ઓલ્ડ મોડલના બુલેટનો અવાજ જ એવો હોય જાણે આ માઘેથી જ ખબર પડી જાય કાકા આવે છે. Hello guys, Balaji bikes bullet માટે અને સ્પોર્ટ્સ બાઇક માટે જાણીતું છે. રોજ કાંઈક આવતું હોય, વ્યાજબી આવતું હોય, તમારા બજેટમાં આવતું હોય અને તમારું મનપસંદ આવતું હોય. ગાઈઝ, મારી Balaji bikes YouTube channel sports bike, second hand sports bike અને સેકન્ડ હેન્ડ બુલેટ માટે વખણાય છે, તો પ્લીઝ સબસ્ક્રાઇબનું બટન દબાવજો. કોને ખબર કોના માટે કાલે શું આવી જાય. ગાઈઝ, આજે કાલની મને નથી ખબર, પણ આજે હું લઈને આવ્યો છું old is gold nineteen eighty ફોરનું, મારા જન્મ પહેલાંનું સ્ટાન્ડર્ડ OLD MODEL, heavy ક્રેન્કમાં અને ફૂલ્લી એસેસરીઝ વાળું. મર્સિડીઝ મેગવ્હીલ નાખ્યા છે, મોટા હોર્ન, એક બાર નાખેલો છે, સીટ કસ્ટમ છે, ટાયર એ બે નવા છે, સાયલેન્સર નાખેલું, અવાજ વાળું છે. મેં સ્ટાર્ટિંગમાં સંભળાવ્યું. માઇન્ડ બ્લોઈંગ કન્ડિશનમાં ઓરિજિનલ લુક દેવાની પૂરેપૂરી કોશિશ રાખી છે, ખોટા ફેન ફતોડ કર્યા નથી. ઓલ્ડ is gold, બે હજાર છવ્વીસ સુધી આનું પેપર્સ કમ્પ્લીટ છે, આરઆરએફ કમ્પ્લીટ છે. અને રહી વાત નંબરની, ગાડી એવી તો નંબર હારો જોવો છે ને, ચોવીસો નંબર છે. અને ખાસ વાત, ઓગણીસો ને ચોર્યાસી થી બે હજાર ચોવીસ સુધી આ ચાલીસ વર્ષના ગાળા દરમિયાન ખાલી ત્રણ જ ઓનર ફર્યા છે. વિચારી શકો ગાડી કેવી હશે, માઇન્ડ બ્લોઈંગ છે, સુપર કન્ડિશન છે. હવે રહી વાત મુદ્દા ઉપર આવી છે આપણે કે આનું શું કરવાનું છે, તો કે વેચી નાખવાની છે. કેટલામાં વેચવાની છે? તો કે એક લાખ ને પાંચ હજારમાં વેચવાની. ક્યાં? બાલાજીમાં. કેદી? કાલે. લેવી છે? આવી જાઓ. ક્યાં આવવાનું? બાલાજી બાઇક્સમાં.